નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. તલોદ તાલુકાના વક્તાપુર ખાતે જય સિયારામ વિસામો ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર નિવાસસ્થાનેથી પ્રારંભ. જગતજનનીમાં જગદંબા ભાદરવી પૂનમના મેળામાં પગપાળે જતા પદયાત્રીઓ માટે તલોદ ઉજેડીયા રોડ ઉપર પ્રતિવર્ષની જેમ ચાલુ સાલે પણ આગામી તારીખ અઠ્યાવીસ ઓગસ્ટને ગુરુવારથી પ્રાંતિજ ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર સંચાલિત જય સિયારામ વિસામા કેન્દ્ર તથા સંકલ્પ સેવા ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ વિસામા કેન્દ્ર ઉપર દરેક પદયાત્રીને પાકા ભોજન, મેડિકલ સેવા, ચા નાસ્તો સહિતની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ તબક્કે ધાર્મિક કાર્યક્રમોમાં સુંદરકાંડ, રામદેવ પીર જ્યોત પાઠ, ગાયત્રી યજ્ઞ, સ્વામિનારાયણ મહાપૂજા જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ તબક્કાવાર આયોજન કરવામાં આવેલ. સર્વે ભાવિક ભક્તોને આ ધાર્મિક કાર્યક્રમનો લાભ લેવા અને પદયાત્રીઓને વિસામા કેન્દ્રનો લાભ લેવા જાહેર નિમંત્રણ પાઠવ્યું હતું. આ પ્રસંગે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પંચોતેર વર્ષ પૂર્ણ થતાં પંચોતેર વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ સાંસદ Deepsinh Rathod, Sabar dairy director Bhogibhai Patel, Sabarkantha bank director Kamleshbhai Patel, તાલુકા સંઘ ચેરમેન રાકેશભાઈ પટેલ, પ્રાંતિજ નિત્યાનંદ ભટ્ટ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ આરબી સોલંકી, પૂર્વ પાલિકા પ્રમુખ નરેન્દ્ર સોલંકી, તલોદ તાલુકા પત્રકાર સંઘ પ્રમુખ પ્રવીણ રાલ, કમલેશભાઈ પ્રજાપતિ, તલોદ શહેર પ્રમુખ કૌશલ ગજ્જર, પુંસરી સરપંચ નરેન્દ્રભાઈ પટેલ, તલોદ નગરપાલિકા પ્રમુખ રમીલાબેન ચાવડા તેમજ વિવિધ સેવા સહકારી તથા દૂધ મંડળીના ચેરમેનો, તાલુકા તથા શહેર સંગઠનના હોદ્દેદારો, પત્રકારો, ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મનીષ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.